નર્મદા રાજપીપળાના સફેદ ટાવર ચોક ખાતે ભાજપ કાર્યકર્તાઓ દ્વારા કોંગ્રેસ અને રાહુલ ગાંધી વિરુદ્ધ વિરુદ્ધ પ્રદર્શન કરવામાં આવ્યું. યુવા મોરચાએ વિરુદ્ધમાં રાહુલ ગાંધીનું પૂતળું સળગાવવામાં આવ્યું. કોંગ્રેસ દિલ્હીના ભારત મંડપ ખાતે વિરુદ્ધ પ્રદર્શન કર્યું. ભારત મંડપ ખાતે એઆઈ અંગે કોંગ્રેસે વિરુદ્ધ પ્રદર્શન કર્યા, જેને લીધે ભાજપ દ્વારા રાહુલ ગાંધીનું પૂતળાનું દહન કરવામાં આવ્યું. કોંગ્રેસ અને રાહુલ ગાંધી દ્વારા ભારત દેશને હંમેશા નીચું દેખાડવાનું કૃત્ય હંમેશા કરવામાં આવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હંમેશા ભારતને વિકાસ તરફ અને વિશ્વમાં ઉપર લઈ જવાના પ્રયત્નો કરે છે. ભારત બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બનશે ત્યારે કોંગ્રેસ દેશને બદનામ કરવાનું કૃત્ય કરે છે, જેનો વિરોધ કરવામાં આવ્યો.
આજ રોજ દિલ્હી ખાતે યોજાયેલ એઆઈ આંતરરાષ્ટ્રીય એઆઈ સમિટમાં રાહુલ ગાંધી દ્વારા જે દેશને હાસ્યપ્રદ ગણાવવામાં આવ્યો જે અને દેશને દેશ વિરોધી કૃત્ય કર્યું છે, જે બદલ અમે આ- આજે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા નર્મદા જિલ્લા દ્વારા અમે એનું સખતપણે વિરોધ કરીએ છીએ અને એમનું અ, પુતળા દહન કર્યું છે આજ રોજ.
કઈ રીતના વિરોધ?
એ પ- રાહુલ ગાંધી અને કોંગ્રેસ દ્વારા વારંવાર દેશને નીચા પાડવા માટે અને દેશ વિરોધી કૃત્યો કરવામાં આવે છે. આજે પણ એ જ રીતનું એક કૃત્ય એમણે કરીને અને દેશની છબીને હાનિ પહોંચે એવું કાર્ય કર્યું છે, જે બદલ અમે એમનો આજે વિરોધ પ્રદર્શન કરીએ છીએ.
નામ?
નામ
તારું નામ?
મહેન્દ્ર જનકભાઈ દવે, યુવા મોરચા પ્રમુખ, નર્મદા જિલ્લો.